કેમ છો બધાય? બધાને હર હર મહાદેવ. I hope કે બધા મજામાં જશો અને બધાય ખુશ રહેજો અને સુરક્ષિત રહેજો. તો આજે અમે આવી ગયા છે દ્વારકાધીશના મંદિરે, જે દ્વારકાધીશ દ્વારકા, જે દ્વારકાધીશનું મંદિર છે, ત્રિલોકના નાથ દ્વારકાધીશનું મંદિર છે. તો અમે દ્વારકાધીશના દર્શન કરવા જઈએ છીએ. મારા ખ્યાલ પ્રમાણે અંદર મોબાઈલ તો લઈ જવા દેતા નથી, એટલે તમને દર્શન તો નહીં કરાવી શકું, પણ હું ત્યાં આગળ ફોટો મૂકી દઈશ એટલે તમે દર્શન કરી લેજો દ્વારકાધીશના. પણ આ મંદિરનો ઇતિહાસ તો બધાને ખબર જ છે, તો આમાં કોઈને વાત કરવો પણ જેવી છે અને બધાને જાણે જ છે કે આમાં મંદિરનો ઇતિહાસ શું છે અને કઈ કહાની છે. તો આગળ વિડીયોમાં બન્યા રહીએ, અમે દ્વારકા બતાવીશું તમને, જ્યાં દરિયા કાંઠે જઈએ અમે અને જ્યાં મોજ મસ્તી કરવી એ તમને બતાવીશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે એક એક બાપુ એક બાપુ અત્યારે અમને ભેગા થયા છે, તો બાપુને અમે ઇતિહાસ જાણીશું આ મંદિરનો.
હવે દેવમાં જલમાં દ્વારકાના નાથનો વાસુદેવ
તો બાપુ બોલો આ તેનો મંદિરનો ઇતિહાસ.
કૃષ્ણ ભગવાને એને પ્રગટ કર્યા. એક આમળો થયો પદ મામો મામો પદ હતો, પણ જેલમાં હતો. પણ જેલમાં એ જે જન્મ લીધો પછી એને આખો દ્વારકાના રણછોડ રાય રણ છોડીને ભાગ્યો હતો. ત્યારે એને રણછોડ કહેવાય. પણ ત્યારે ભગવાન કૃષ્ણ કે સુદામાજી પગમાં ચંપલ પહેરવા નતા, ત્યારે આ જગતે ધક્કો મારી અને સુદામાને આ દ્વારકામાં પાડેલ છે. પણ વાલે મારે દોટ મેલી અને તેડી લીધા અને શરણામત લીધા. ત્યારે સોનાની નગરી મારી દ્વારકા બની છે, પણ દુવાજીએ સુદામાજીને.
તો તમે જોયું બાપુએ મંદિરનો ઇતિહાસ કીધો, પણ બાપુ થોડાક સાધુ સંતો વિશે વધારે બોલ્યા અને મંદિર વિશે ઓછું બોલ્યા.
આ ધજા છે, ધજા હું છે ને ધજાની ધજા.
તો આપણે હજુ પણ થોડીક માહિતી મેળવીશું આપણે, તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે અમે દ્વારકાના મંદિર તરફ હાલતા થઈ ગયા છે. અમારી સાથે બધા માણસો હતા એ બધા તો રિક્ષામાં બેસીને ગયા છે. તો અમે કીધું અમે તો દ્વારકાની મોજ લેતા લેતા હાલતા હાલતા અમે આવી છીએ દર્શન કરવા. તમને મંદિર અહીંથી દૂરથી મંદિર દેખાડું, તમે જોવો. આ જો મંદિર દ્વારકાનું, આ છે મંદિર દ્વારકાનું, બધા જોયું જ છે. તો અત્યારે અમે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ કે મંદિર પાસે પાર્કિંગ છે ત્યાં કણે. આ જો પાર્કિંગ છે.
અને આ બાજુ છે મંદિર, અમે મંદિર બાજુ જઈ રહ્યા છીએ. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તમે તમને દેખાડું, જો આ બધી ભક્તોને દર્શન કરવા માટેની લાઈન છે. ત્યારે આ આઠમની તૈયારી બધી ચાલે છે અત્યારે. જેમ જાણો કેટલું માણસો આવતું હોય છે, બધા જાણે જ છે જોકે, પણ તોય હું તમને કહું છું, આ બધી આઠમની તૈયારી ચાલે છે. જન્માષ્ટમી આવી રહી છે, એની તૈયારી ચાલે છે બધી. જે આ લાઈને લાઈનમાં દર્શન કરવા જવાનું. મંદિર દૂર નથી, વિડીયોમાં બન્યા રહેજો. હા, જો તમે બધી વસ્તુ આ મળવાની ચાલુ થઈ ગઈ છે અહીંથી. એ બધા કયો તેનું માર્કેટ, પણ આ તો હટાવી રીતે જો આઈટમ આવે તારે. તો મંદિરના દરવાજે અમે પહોંચી ગયા છીએ. આગળ જોવો તમે, અહીંથી મંદિર તરફ જવાનો રસ્તો છે. આ માર્કેટ છે, તો મંદિર આપણો રસ્તો જાય. વિડીયોમાં તમે બન્યા રહેજો. માર્કેટમાં જુઓ કપડા, દ્વારકાની માર્કેટ. મંદિરના પ્રાંગણમાં પહોંચતા તે આ જો વાંસળી વાળા કેટલા છે. આ જો વાંસળી વાળા. તો દોસ્તો, અત્યારે મોબાઈલ અંદર લઈ જવા દેતા નથી, તો હું તમને એને દર્શન કરી આવ્યો પછી તમને મળીશું અને હું તમને વિડીયોમાં એ રણછોડરાયનો ફોટો મૂકી દઈશ, તમે દર્શન કરી લેજો. અમે ઘણી રિક્વેસ્ટ કરી પણ અમને જવા ન દીધા, ન લઈ જવા દીધા કે કોઈને લઈ જવા દેતા નથી, માટે તમે દર્શન કરી અને તમને મળીશું. તો દોસ્તો, અમે દર્શન કરીને આવી ગયા છીએ. દર્શન અમને દ્વારકાધીશના થઈ ગયા છે. બહુ મસ્ત દર્શન થયા છે અમને. ને હવે અમે ધજા ચડાવે છે કે ત્રણ એક દિવસમાં ત્રણ વખત ધજા બદલાવે છે જે દ્વારકાધીશના મંદિરે, તે હું તમને ધજાના દર્શન કરાવડાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, ધજા ચડાવે છે, તમે જો, હું તમને બતાવું, ઝૂમ કરીને બતાવું છું. ધજા ચડાવે છે. થોડીક વાર વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને ધજાના દર્શન પણ થઈ જશે. અને ત્યાં મંદિર અંદર દ્વારકાધીશના દર્શન નથી થયા એટલા માટે ફોટો મૂકી દઈશ અંદર, ત્યાં દર્શન કરી લેજો. અને થોડીક વારમાં પણ ધજાના દર્શન થઈ જશે. દોસ્તો, હવે જો ધજા થોડીક જ વારમાં તૈયારી છે. હવે ધજાની થોડીક વાર બની રહ્યો, થોડોક મોટું થાય એટલા માટે મોબાઈલ થોડોક હલે છે અને એટલા માટે સોરી. જેને પણ ધજાના દર્શન થાય તો દ્વારકાધીશ જરૂર લખજો કોમેન્ટમાં દોસ્તો. દોસ્તો, ભગવાનના દર્શન કરવા હોય તો વાટ તો જોવી પડે બાપ. આ જોવો તમે, ધજા ફરકાવી દીધી, ચડાવી દીધી છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દોસ્તો, તો તમે ધજાના દર્શન કરી લીધા. જોવો તમે કે આ ધજા દિવસમાં ત્રણ વખત ચડાવવામાં આવે છે. ત્રિલોકનો નાથ જે કહેવાય છે દ્વારકાધીશ.
એનો આખો આપણું ભારત દેશ ગર્વ લઈ શકે છે. એ છે આ દ્વારકાનું નામ. તો દોસ્તો, તમે ધજાના દર્શન કર્યા હોય અને તમને મનથી એમ કયો હોય કે મને ના દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે, તો કોમેન્ટમાં દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ગોમતી નદીના કાંઠે. તો આ તમે બજાર જોવો તમે, આ છે દ્વારકાની બજાર. દુકાનો છે બધી ખરીદી કરવા માટે. અને હવે અમે જઈ રહ્યા છીએ ગોમતી નદીના કાંઠે. આ જોવો તમે, જે ગોમતી નદી છે. ગોમતી નદીના પણ દર્શન તમને થઈ જશે. દોસ્તો, આ છે ગોમતી નદી. જુઓ તમે. દરિયો પણ તમને બતાવું. આ છે દરિયો. વિડીયોમાં બન્યા રહીજો, પણ હું તમને એ પણ દર્શન કરાવીશ. તો તમે જોવો, તમે ગોમતી નદીના કાંઠે ઊભા છીએ અને દર્શન કરી લો. જુઓ, મોજો આવે છે. અમે દરિયા તરફ, દરિયા બાજુ જઈ રહ્યા છીએ. તો જો અહીંયાથી રસ્તો હશે જવાનો તો તમને એ પણ બતાવીશ. ગોમતી નદી, યજ્ઞેશ્વર મહાદેવ, જય મહાદેવ ભોળાનાથ. શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન ન થાય એવું બને. જય મહાદેવ.
તો દોસ્તો, હું દરિયા કાંઠે આવી ગયો છું. દરિયાના મોજા તો બહુ જોરદાર આવે છે, તો એટલા કારણે જ તે આ બધી બંધ રાખી છે. એવું સામેની સાઈડ જવાનું તે નાવાની મનાઈ કરી છે. આ તમે જો મોજા હું તમને બતાવું. આ જોવો તમે. બહુ ભયંકર મોજા આવે. એ એ આવ્યું, જો આવ્યું, જો આમ આગે આવે. આ જો, આઠ થી નવ દસ દસ ફૂટના મોજા આવે. આ જો જો. હા? મોજા એટલા ભયંકર આવે છે એટલા માટે અંદર કોઈને નાવાની મનાઈ કરી દીધી છે બધા. આગળ જોવો તમે વિડીયોમાં. મોજા લીધે દોસ્તો વાત જ ન કરી છે. એ આવ્યું, જોવા આવ્યું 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 આવ્યું. મોજ પડી જાય છે. ઠંડો પવન આવે છે ને, એને વાત ન પૂછે, એટલે મજા આવે છે ને એ ઊભા રહેવાય નહીં. ભાઈ ને પા ખુલ્લું.
ભાઈને દોસ્તો, તમને દરિયો અને ગોમતી નદી જોવાની મજા પડી ગઈ છે. તો હવે અમે જઈ રહ્યા છીએ અમારી બસ તરફ. દ્વારકાથી નીકળી રહ્યા છીએ. તો તમને વિડીયોમાં મજા આવી હોય અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો બનાવતો રહે. અને હવે અમે જઈ રહ્યા છીએ બેટ Dwarka, એ હું તમને બીજા વિડીયોમાં બતાવીશ કે બીજો વીડિયો આના પછી મારો વીડિયો આવશે એ બેટ દ્વારકાનો આવશે. બેટ Dwarka આવશે, નાગેશ્વર આવશે, ગોપી તળાવ, રૂક્ષ્મણી મંદિર, આ બધી બીજા વિડીયોમાં આગળ આગળ જેમ ટાઈમ મળશે એ રીતે હું વીડિયો બનાવતો જઈશ અને યુટ્યુબમાં મૂકતો જઈશ. માટે મારી ચેનલ લાઈક કરવાનું તો ભૂલતા નહીં અને શેર કરવાનું, સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. અને ધજાના દર્શન થયા હોય કાળિયા ઠાકર દ્વારકાધીશના, તો જય Dwarkadhis લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. તો જય Dwarkadhis, હર હર મહાદેવ. આવજો.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Where you want gone?